જય મહાદેવ, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. આપ સર્વે મિત્રોનું સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલ ઉપર, જેના માધ્યમથી મિત્રો આપ સર્વે ભાઈઓ સુધી સુંદર મજાની નાની નાની જે ઉપયોગી, જીવન ઉપયોગી જે જે માહિતીઓ હોય છે આપને પહોંચાડવાનો હું પ્રયત્ન કરું છું. આજે પણ એક નાનકડો એવો પણ સુંદર મજાનો આવો જ એક વિષય છે. મિત્રો, મારા ચેનલને જો તમે અત્યાર સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને હરેક નાના મોટા જે જે વિડીયો આપું છું, જીવન ઉપયોગી જે વિડીયો આપવાના પ્રયત્ન કરું છું, આપના સુધી પહોંચે. આજનો વિષય એવો છે કે અત્યારે જ્યારે માણસો અનેક પ્રકારે માનસિક રીતે, શારીરિક રીતે, આર્થિક રીતે અનેક પ્રકારની પાયમાલીઓ જ્યારે આપણે ભોગવી રહ્યા છીએ, તો આ સમય દરમિયાન એક એવો સુંદર અને નાનકડો ઉપાય છે મિત્રો, કે જે આપણે આપણા બધાને આ તમામ પ્રકારની સમસ્યાઓમાંથી મુક્તિ અપાવી શકે છે. ઉપાય એવો છે કે ઘરનો જે વ્યક્તિ, મુખ્ય વ્યક્તિ હોય કે પછી કોઈ બાળક હોય કે ઘરની કોઈ સ્ત્રી હોય, જે નિત્ય પૂજા પાઠ કરતા હોય અને જેની પૂર્ણ શ્રદ્ધા હોય, જેને પૂર્ણ આપણા ઈષ્ટદેવો ઉપર વિશ્વાસ હોય, આ વ્યક્તિએ ઉપાય કરવાનો છે. અને એ એક ઉપાય દ્વારા, એ એક વ્યક્તિના ઉપાય દ્વારા આખો પરિવાર સુખમય, શાંતિમય અને ખુશહાલ જિંદગી જીવી શકે છે. મિત્રો, ઘરની ઘણી બધી સમસ્યાઓનું એ સમૂલ સમાધાન કરી શકે છે. હા, નિરંતર આ પ્રયોગ કરવો પડશે, શ્રદ્ધાપૂર્વક કરવો પડશે. મિત્રો, ઉપાય શું છે એ જાણીએ તો જે વ્યક્તિ દરરોજ પૂજાપાઠ કરે છે એ વ્યક્તિએ જ્યારે પણ પૂજાપાઠ કરવા બેસે ત્યારે નાનકડી એવી ચાંદીની કોઈ પણ વાટકી અથવા ગ્લાસ લેવાનો છે, એને પવિત્ર જળથી ભરી દેવાનો છે અને ત્યારબાદ એની અંદર એક, ત્રણ, પાંચ અથવા સાત લવિંગ જે આવે છે એ લવિંગ એની અંદર મૂકી દેવાના છે. પૂજા પાઠ દરમિયાન માત્ર ગ્લાસ ભરી ચાંદીનો, જળ ભરી અને લવિંગ અંદર મૂકવાના છે. બાકી તમારે કોઈ મંત્ર કે કોઈ વિશેષ પ્રાર્થના કે આવું કાંઈ કરવાનું નથી. માત્ર જ્યાં સુધી તમે દસ મિનિટ, પંદર મિનિટ, વીસ મિનિટ, અડધો કલાક જે કંઈ પૂજા કરો છો, પાઠ કરો છો, જપ કરો છો, સ્તોત્ર સ્તોત્ર કરો છો, ત્યાં સુધી કે પછી એક માળા કરો છો તમે, ત્યાં સુધી તમારે એ ગ્લાસને ત્યાં રાખવાનો છે. તમારી પૂજા પાઠનો જે કાર્યક્રમ હોય એ ખત્મ થાય કે પૂજા પાઠ આપણા પૂર્ણ થાય, પૂજામાંથી ઉઠીએ એટલે એ ગ્લાસને પણ તમારે લઈ લેવાનો છે. લઈ અને એનું જે કંઈ પણ જળ છે એ કોઈ વિશિષ્ટ જગ્યા ઉપર, એટલે કે જે આપણી ઘરની મહત્વની જગ્યા હોય, જેમ કે જ્યાં ધન રાખતા હોઈએ, પૈસા રાખતા હોઈએ, ટોયલેટ અને બાથરૂમની વાત કરતાં તમામ જગ્યા ઉપર થોડા થોડા એ જળનો છંટકાવ કરી દેવાનો છે અને વળી પાછે ક્રમશઃ બીજા દિવસે પણ આ પ્રયોગ કરવાનો છે. જે લવિંગ હોય એ કોઈ વૃક્ષના થડની અંદર મૂકી દેવાના છે. મિત્રો, આ એક નાનકડો એવો અને સામાન્ય ઉપાય છે જે હરેક વ્યક્તિ કરી શકે એમ છે. આ એક ઉપાય દ્વારા માણસ પોતાની ઘણી બધી સમસ્યાઓનું સમાધાન કરી શકે છે. મેં આગળ કીધું એ રીતે આર્થિક સમસ્યા, શારીરિક સમસ્યા, માનસિક સમસ્યા, અનેક પ્રકારના જે અત્યારે ટોટકાઓ થતા હોય છે, આ બધામાંથી મુક્તિ મેળવશે. મિત્રો, આશા રાખું છું કે વિડીયો પસંદ આવ્યો હશે અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો મારા વિડીયાને લાઈક, મારા ચેનલને સબસ્ક્રાઈબ અને આ સુંદર માહિતી આપના મિત્રો સુધી અવશ્ય શેર કરજો. જય મહાદેવ, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.